ગારિયાધાર શહેરમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હર્ષ ડોમડીયાએ જાહેર સંદેશ આપ્યો. તેમણે જણાવ્યું કે પ્રદેશ લેવલેથી ફોર્મ રજૂ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને કાર્યકર્તાઓએ સક્રિય થઈ જવું જરૂરી છે. આ અવસરે તેમણે ચૂંટણીલક્ષી કાર્યક્રમો અને ઉમેદવારી પ્રક્રિયા અંગે વિગતવાર ચર્ચા કરી. રિપોર્ટર સંજય ઉનાવા, ગારિયાધાર.
હું આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયા. આજે આમ આદમી પાર્ટી તરફથી એક પ્રદેશ લેવલેથી ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે ચૂંટણીનું, જે આપને બતાવી રહ્યો છે. આમની અંદર ફોર્મની અંદર ઉમેદવારોની પોતાની વિગતો, એમના ફેમિલીની વિગતો, એમના રાજકીય કારકિર્દીની વિગતો બધી માંગવામાં આવી છે અને ફોર્મ એમનું રાજકીય બેકગ્રાઉન્ડ કેવું છે એ બધી વિગતો ભરવાની રહેશે આમની અંદર. અને આગામી સમયની અંદર ભાવનગર જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયત ઉપર, નગરપાલિકા ઉપર, મહાનગરપાલિકા ઉપર આમ આદમી પાર્ટી ચૂંટણી લડવા જઈ રહી છે. તો દરેક આમ જનતાને એક અમે વિનંતી કરીએ છીએ કે આવો સૌ સાથે મળી આમ જનતાના પ્રશ્નોનું આપણે નિરાકરણ લાવીએ, સાચા અર્થમાં ગુજરાતના વિકાસમાં સહભાગી થાય, સાચા વિકાસનો માર્ગ શું કહેવાય એ પણ આપણે સૌ સાથે મળી અને જાણીએ. તો દરેક લોકોને, યુવાનોને યુવાનોને ભણેલા ગણેલાને, વકીલોને, વિદ્યા શિક્ષકોને, એજ્યુકેટેડ દરેક જનતાને એક આહવાન કરીએ છીએ કે આવો સૌ સાથે મળી અને ગુજરાતનો વિકાસ કરીએ. આમ આમ આદમી પાર્ટીની અંદર આ ફોર્મ જે તમને બતાવી રહ્યો છું તે ફોર્મ ઓનલાઈન પણ ભરી શકશો તમે અને ઓફલાઈન પણ ભરી શકશો. ઓનલાઈન ભરવા માટે આ ફોર્મની અંદર જે ઈમેલ એડ્રેસને તમામ વિગતો આપી છે એમની ઉપર આપણે એમને સબમિટ કરવાનું રહેશે અને વોટ્સએપ નંબર ઉપર એમને પણ કરી શકશો, વોટ્સએપ દ્વારા પણ કરી શકશો. તો દરેક ગુજરાતની જનતા તેમજ ભાવનગરની જનતાને વિનંતી કરીએ છીએ, આવો સૌ સાથે મળી અને આપણે વિકાસ કરીએ. જય હિન્દ, જય ભારત.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ સેવન ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.